નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું મોર્ડન વહુ સાથે બનેલ સત્ય ઘટના વિશે. સાંજે 5 વાગે દીકરા આરવ માટે છોકરીવાળા જોવા આવવાના હતા. આરુષિએ ચા, નાસ્તા, આઈસ્ક્રીમ, ઠંડુ, લગભગ આગતા સ્વાગતાની બધી જ તૈયારીઓ કરી લીધી હતી. છતાંય સાસુમાના સૂચનોનું ઇનકમિંગ તો ચાલુ જ હતું, પણ સાસુજીને માન આપી હાજી હા કરતાંય આટલા વર્ષે તો બરાબર ફાવી જ ગયું હતું. આખરે ઘરની વોલ ક્લોક એપનો ટકોરો મારી દીધો ને આરાધ્યા નામે ગૃહલક્ષ્મીએ જાણે ઘરમાં પગલાં પાડ્યા. એ જ રીતે જેમ આજથી 25 વર્ષ પહેલાં તેણે આર્જવના ઘરમાં ગૃહપ્રવેશ કર્યો હતો. આરુષિ બે ઘડી આરાધ્યાને નિરખતી જ રહી. ચહેરા પર છલકાતી નિર્દોષતા. આરુષિએ મનમાં ઠાની લીધું, મારા આરવ માટે અને આ ઘર માટે આ જ છોકરી એકદમ રાઈટ ચોઈસ છે. બસ, પતિ આર્જવ સામે એક પ્રશ્નાર્થ નજર કરી. આર્જવ અને એની સંમતિ સૂચક નજરો મળી ને આરવનું મીઠું શરમાળ સ્મિત જાણે કહેતું હતું, "Mom, I fall in love with her." ત્યાં જ સાસુમાનો અવાજ કાનના પડદાને ઘાયલ કરતો આવ્યો, "આરુષિ, મહેમાનને માટે કંઈક લાવું ઠંડુ ગરમ?" "જી મમ્મી." આગતા સ્વાગત પૂરી થઈ. વાતચીતનો દોર પણ પૂરો થયો. જન્માક્ષરની આપલે થઈ ગઈ. સાસુમાનો ફરી અવાજ ગુંજ્યો, "જે હશે એ અમે ફોન કરીને જણાવશું." મહેમાનોએ વિદાય લીધી ને સાસુજીએ ધડાકો કર્યો, "આવી છોકરી આપણા ઘરમાં ના ચાલે." "કેમ મમ્મી? શું તકલીફ છે છોકરીમાં? દેખાવડી છે, ભણેલી છે, એમબીએ થઈ છે, આપણા આરવ જેટલું ભણી પણ છે." આર્જવે આશ્ચર્ય સાથે સવાલ કર્યો. "તેણે કપડાં પહેર્યા તા એ જોયા?" "હા, જીન્સ ટોપ પહેર્યું હતું." "જીન્સ છોકરા જોવા જાય ત્યાં પહેરાય?"
મમ્મી, જમાનો બદલાયો હવે. એ બધી ફોર્માલિટી નથી રહી હવે. અને જીન્સ તો આરુષિ પણ પહેરે જ છે. પણ એ તો તમે બે માણસ ફરવા જાઓ ત્યારે ને, ઘરમાં તો નહીં ને? અને વાળ પણ ખુલ્લા ખુલ્લા રાખ્યાતા વાળ. આ બધું શોભે સારા ઘરની છોકરીઓને? ના ભાઈ ના, મને તો મારા આરુ માટે સાદીને સિમ્પલ, ઘર સાચવીને રહે એવી છોકરી જ ગમે છે. આરુષિએ આરવ સામે જોયું ને આરવની આંખોમાં આરુષિને જાણે આરાધ્યા સાથેની જિંદગીના સ્વપ્નોનો મેઘધનુષ ડોકાતો હતો. થોડી હિંમત કરી આરુષિએ સાસુજીને વિનવ્યા, મમ્મી, તમે આરવની ઈચ્છા તો જાણો. મેં કહ્યું ને, આવી મોડર્ન છોકરી ના જ ચાલે આપણા ઘરની વહુ બનવા માટે. ઘરમાં એક સન્નાટો છવાઈ ગયો. આરુષિએ એના પગ રસોડા તરફ વાળ્યા સાંજની રસોઈ માટે, પણ એના મગજમાં તો જાણે ઘમાસણા યુદ્ધ ચાલી રહ્યું હતું. એક તરફ આરાધ્યાના ચહેરાની માસુમિયત, આરવના આંખોમાંનું આરાધ્યારૂપી મેઘધનુષને પતિ આર્જવનો સંમતિસૂચક ઈશારો, સાસુમાનો વિરોધ. એનું મન 25 વર્ષ પાછું ધકેલાયું. આ મોડર્ન એટલે કે આધુનિકતાની પરિભાષા શું? 25 વર્ષ પહેલાં પણ આ જ પ્રશ્નનો જવાબ શોધવાનો એને પ્રયત્ન કરેલો. વર્ષો પહેલાં બનેલો એની સાથેનો અનુભવ આજે પણ એ જ સવાલ બનીને આવ્યો હતો. આધુનિકતાની પરિભાષા આજ દિન સુધી એ સમજી નહોતી શકી. આજે મન ફરી એ વીતી ગયેલો અનુભવ એને કહી રહ્યું હતું, હા, ત્યારે હજી મારા લગ્ન નહોતા થયા, પણ છોકરાઓ જોવાનો ઘટનાક્રમ ચાલુ જ હતો. નાનપણથી જ હું મારી જાત માટે બહુ સભાન. ફેશન ટ્રેન્ડ બહુ જલ્દી કેચઅપ કરી લેતી અને કેરી પણ સારી રીતે કરી લેતી. ફ્રેન્ડ સર્કલમાં ફેશન આઇકોન. ટૂંકમાં ઓવરઓલ મારો લુક મોડર્ન રહેતો.
માઇક્રોબાયોલોજીમાં ગ્રેજ્યુએશન બાદ મારા કાંઈ ગ્રહો પાવરફુલ હશે તો મને તરત સરકારી નોકરી મળી ગઈ. સરકારના હેલ્થ ડિપાર્ટમેન્ટમાં. વડોદરાથી આશરે 5એક કિમી દૂર એક ગામડામાં મારું પોસ્ટિંગ થયું હતું. મારાથી લગભગ 5એક વર્ષ મોટા મારા medical officer doctor Miss Roshni. અવારનવાર એ મને ગામડાના લોકોની રીતભાત, સાચી ખોટી માન્યતા, માનસિકતાના દર્શન તો એમના ડૉક્ટરીના અનુભવથી કરાવતા જ રહેતા. ઘણીવાર 13-14 વર્ષની છોકરીઓ આવે, બેન મેલેરિયાનો તાવ છે એમ કહી દવા માંગે. પહેલાં લોહી લેવાનું કહીને એ તો ના જ પાડે કે બેન બહુ ડર લાગે છે. હું પછી બહુ સંવેદનશીલ. નવી નોકરી એટલે કાંઈ ખબર ના પડે. મારા સ્ટાફે મને અવગત કરી, લોહી લીધા વિના મેલેરિયા બેન ક્યારેય દર્દીને જવા નહીં દેવાનું. એક દિવસ એક છોકરી, ઉંમર આશરે 16-17 વર્ષ હશે, એના ભાઈને ભાભી સાથે બતાવવા આવી. એનું નામ રેવતી. પેટમાં દુખાવાની ફરિયાદ લઈ બે આવી હતી. મારા મેડિકલ ઓફિસર ડૉક્ટર રોશની થોડા કડક થઈ ગયા. મને નવાઈ લાગી. દવાખાનું બહુ નાનું એટલે એક જ રૂમમાં અમારા બંનેના ટેબલ સામસામે ગોઠવાયેલા રહેતા. એટલે એમની દરેક દર્દી અને એના તકલીફથી થોડે ઘણે અંશે હું પણ માહિતગાર થઈ જતી. ડૉક્ટરનો છોકરી પર ધીરે ધીરે ગુસ્સો વધ્યો. સાચું બોલ, જે હોય એ મને સાચું સાચું કહી દે તો જ દવા થશે. છોકરી રડે. મારાથી ના રહેવાયું. મેડમ, તમે મોટા ખોટા ગુસ્સે થાવ છો એવું નથી લાગતું તમને? સીધે સીધો તો કિસ્સો છે. મેડમ મને કહે, તને ખબર ના પડે, તું જોયા કર ને આને સાંભળ્યા કર. થોડો મનમાં મન મને ગુસ્સો આવ્યો. એ બિચારી ગામડાની મને અબૂધ લાગતી છોકરી પર દયા આવી.
મેડમ સમજતા જ નથી. આજે કોઈકનો ગુસ્સો આની પર નીકળે છે. મેડમે એના ભાઈ ભાભીને બહાર મોકલ્યા. રૂમ અંદરથી વાખ્યો. એકાંતમાં એની પૂછપરછ ચાલુ કરી. ખેતરમાં ગઈતી? કોના જોડે ગઈતી? પોલીસની આગળ જેમ રીઢો ગુનેગાર પોપટની જેમ બોલવા માંડે એમ આ મને અબુધ લાગતી છોકરી બધું બોલવા લાગી. હા બેન, સીમ આગળ એનું શેતર છે. એ વરહથી મળું છું. દર વખતે મારી હાટું દવા લઈ આવતો. આ વખતે રહી ગઈ બેન, ભૂલ થઈ ગઈ છે. એ પીટ્યો તો મોં ફેરવી જાતો રહ્યો. મને બચાવી લ્યો બેન, મારો ભાઈ મને મારી નાખશે, કાં મારે કૂવો હવાડવો કરવો પડશે. મને બચાવી લો બેન. મેડમે તરત મારી સામું જોયું. મારી તો આંખો પહોળી થઈ ગઈ. હું તો એકદમ શોક હતી. મારા રૂવાડા ઊભા થઈ ગયા. આરુષિ, તને હવે ખબર પડી હું કેમ કડક પૂછતાછ કરતી હતી? ડૉક્ટર તરીકેના આવા કેટલાય અનુભવ થઈ ગયા છે. દર્દીને જોઈને જ ખબર પડી જાય. હવે તને ખબર પડી કેમ લોહી આપ્યા વિના મેલેરિયાની ગોળીઓ લઈ જાય છે અને કેમ અમે તને ના કહેતા હતા આપવાની? મલેરિયાની ગોળીઓ ગરમ હોય. તું આટલું ભણી તોય તને ખબર નહીં હોય, સાચી વાત ને? ડૉક્ટર હસવા લાગ્યા. ઓહ my God! ખરેખર મને મારી નાદાનગી પર હસવું આવી ગયું. ઓપીડી પૂરી થઈ. હું ને મેડમ લંચ કરવા બેઠા. પણ અમારી બંનેના મનમાંથી એ છોકરીવાળી ઘટના હટતી નહોતી. મેડમને મેં કહ્યું, તમને ખબર છે ને, અઠવાડિયા પહેલાં છોકરાવાળા મને જોવા આવ્યા હતા? હા, યાદ છે. તું કહેતી હતી કે તારી ઈચ્છા ઓછી છે, કેમ કે એ તારા કરતાં થોડો ઓછું ભણેલો છે. તે શું વિચાર્યું? ના પાડી?
ના, એ લોકો તરફથી ના આવી. શું વાત કરે છે? કારણ શું ખબર છે? મારા મમ્મી પપ્પાને એમને કહ્યું કે તમારી છોકરી બહુ અલ્ટ્રા મોડર્ન છે. મોડર્ન દેખાવું કે મોડર્ન લાગવું એટલે ખરાબ? અને આવી છોકરીઓને શું કહેવું જેણે મર્યાદાની બધી સીમાઓ ઓળંગી દીધી છે? ખબર નથી પડતી આ સમાજને મન આધુનિકતાની પરિભાષા શું છે? આધુનિકતાને ચારિત્ર્ય સાથે શું કામ જોડવામાં આવે છે? તો પછી આ માત્ર દેખાવે અબુધ દેખાતી છોકરીને કઈ પરિભાષામાં મૂકીશું? આરુષિને બરાબર યાદ હતું, આર્જવ જોવા આવવાના હતા ત્યારે મમ્મીના ઇમોશનલ આગ્રહવશ એને સાડી પહેરી હતી ને ટૂંકા વાળ ને પોનીમાં બાંધી દીધા હતા ને આર્જવના મમ્મી પૂજ્ય સાસુમાં થનારી વહુ પર ઓળગોળ થઈ ગયા હતા. આરવનો જન્મ અને આર્જવની જોબ ટ્રાન્સફર પછી સ્વેચ્છાએ જ આ આધુનિક આરુષિએ નોકરીને તિલાંજલિ આપી દીધી હતી અને આર્જવના ઘર અને પરિવારને સરસ રીતે સંભાળી સંપૂર્ણ ગૃહિણી બની ગઈ હતી. પણ ક્યાં સુધી આ બધું? આ વારસો મારે આગળ નથી ચલાવવો ને આરુષિ મનમાં જ જોરથી ચિલ્લાઈ, ના, મોડર્ન હોવું ને મોડર્ન દેખાવું એટલે ખરાબ તો નહીં જ. મારા આરવ માટે આ ઘરમાં આધુનિક આરાધ્યા જ ગૃહપ્રવેશ કરશે. મનને જેણે રજા આપી દીધી ને દિલને સાબદું કર્યું ને મક્કમ પગલાં સાથે સાસુમાના રૂમમાં પ્રવેશ કર્યો. આજે એ સાસુમાનો દરજ્જો પોતાના હસ્તગત કરવા જઈ રહી હતી. આરાધ્યા રૂપે ગૃહલક્ષ્મીને આવકારીને તેણે તેને આવકારી લીધી. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.